અમારે ભગત ને બધા મહેમાન ને બધા સા પકવે છે. હાલો પીવા પડી લાવો. હા, ભેહુની મોજ જોવો તમે વાલા, કેવી મોજ લે છે જોવો ખાલી. હા, ગાવું જોવો કેમ પણ ભેહુને મજા આવે પાણીમાં ભાઈ. નીકળશે નહીં હવે ત્રણ વાગ્યા સુધી, ત્રણ વાગ્યા સુધી બેઠ્યું રહે પાણીમાં. ડેન્જર એરિયો મિત્રો, ડેન્જર ડેન્જર. આમાં જવામાં પી પડે ભાઈ. મિત્રો પાછા લાઈક સબસ્ક્રાઇબ કરજો મારા વિડીયામાં. ગેટની મોજ તમને દેખાડું છું ગાડીની વાંહે બેસીને. આવી ગેટ તમને કોઈ ન બતાવે. હેલો દોસ્તો, મહાદેવ, કેમ છે બધા મજામાં? હું તમારો દોસ્ત આજે નવો વિડીયો લઈને આવી ગયો છું. વાહ ભાઈ વાહ, ગેરીમાં આવી ગયા છે ભાઈ અમારી. તો અમારી ઘેર તમે જોવો. વાહ ભાઈ વાહ, અમારી ઘેર તમે જોવો ખાલી. વાહ ભાઈ વાહ, શું નજારો છે અત્યારે, જોરદાર નજારો છે અમારી ઘરમાં અત્યારે ચોમાસાનો. એ મસ્ત મસ્ત ચા બને છે હમણાં. ચાલો બતાવીએ આપણે તમને. હા, અમારે ભગત ને બધા મહેમાન ને બધા ચા પકવે છે. હાલો પીવા પડી લાવો. માલધારીની ચા પીવા હાલો માણા, હાલો. નીચે ઉતરી ગયા છે ને આ સાટા જેવું આવે છે એટલે પાછા ભાગી આમ પાછા. જો વાદળા થઈ ગયા છે, વરસાદ આવવાની ચારીમાં છે. અને બકરા વાળા મોજ કરાવી દીધી ચા પાઈને, મજા આવી ગઈ ચા પીને, માલધારીની ચા. તો હાલો અમારે ભાઈ થઈ ગયા છે ચાર ને અમે નીકળી ગયા ફટાફટ ગેરમાં. વરસાદની મોજ માણવા નીકળી ગયા છીએ અમે બે. તો આપણે આવી ગયા છીએ જનાવરને રકાબી. આ હોય છે રકાબી પાણી પીવાની, અમારી ભાષામાં કહેવામાં આવે છે રકાબી. જનાવરને પાણી પીવા માટે બનાવેલી હોય છે જંગલ ખાતા વાળા લોકોએ, આ લોકોએ. અત્યારે નજારો છે કાંઈ અહીંયા જંગલ ખાતાનો. હા હા, વાદળું જોવો તમે, કાંઈ ઘટે નહીં કાંઈ. પવન છે મિત્રો બહુ, પણ પવન છે બહુ. જોરદાર નજારો છે અત્યારે, જોરદાર. આવો અમારી ઘરમાં ક્યારેક ભૂલા પડો, ક્યારેક ભૂલા પડો. નજારો જોવો હોય ને તો આવી ઘરમાં આવવું પડે તમારે અમારે. તો આવો. તો કાંઈ ઘટે? પાણી અમારે શરૂ થયું ચોવીસ કલાક. કેવું પાણી છે ભાઈ? બિસ્લેરી હો, બિસ્લેરી છૂટું પડે. સામેથી આવે ભાઈ પવન ચક્કી જો અહીંયા રહી, અહીંયાથી આવે અમારે પાણી. એ આટ અહીંયા કાઢેલું છે, આ પાઇપ ગોઠવેલી છે. મીઠું પાણી, મીઠું. હમણાં ભાઈ અહીંયા જેસીબી અકવીને બહુ મેદાન સાફ કરાવ્યું છે આ બધું જોરદાર, કાંઈ ઘટે જ નહીં. ઘર અમારે બનાવવાનું છે ફાસરિયાનું, એક નંબર. ડેન્જર એરિયો મિત્રો, ડેન્જર ડેન્જર. આમાં જવામાં પી પડે ભાઈ. આમાં જનાવર બેઠા હોય ક્યારેક ક્યારેક બાવળિયાની વચ્ચો વચ કાટમાં નીકળ્યા બાવળિયા છે આ બાજુ. અંદર ન જવું આપણે બહુ. ચાલો ભાઈ વાટે ઉભા છે, નીકળી. ચાલો નીકળી. જંગલમાં મિત્રો આવું જોવા મળે છે, કેમ કે જનાવર ઇલાકો છે, થોડોક ડેન્જર ઇલાકો છે આ. રાતના અમારે અહીંયા આવવામાં થોડીક ભીડ પડે બહુ, એટલે બહુ જનાવર હોય ત્યાં અહીંયા અમારે, એટલે આવવાતું નથી. ચાલો હવે અમે જઈ પવન ચક્કીએ, પવન ચક્કીએ જઈને મજા લઈ. પવન છે મિત્રો, કઈ ઘટે જ નહીં. પવન ચક્કીએ અમારા ગામની પવન ચક્કી છે જંગલ ખાતા વાળાની. પવન આવશે પણ થોડોક હવા દે, થોડોક ઓલો આવશે. હવે પવન ચક્કી ફરે જ અત્યારે, કાંઈ ઘટે નહીં. અહીંથી પાણી મેં તમને બતાવ્યું હતું ને, ઓલે પણ જાય ઠેઠ આમ ઠેઠ ત્યાંથી અહીંયા ડાર છે અમારે, પાણી છે અમારે અહીંયા પુષ્કળ હો, પુષ્કળ એમ કાંઈ ઘટે જ નહીં. ડેન્જર ઇલાકા હે અમારે અહીંયા, ડેન્જર ઇલાકા. gir ni moj હો, gir ni moj. પવન ચક્કીનો ફોટો લઈ લઈ. હા ચાલો મિત્રો નીકળી હવે ઘર તરફ.
હવે તો શું યાર, આમ જાય આગળ અંદર તો ઉપર ઓઇલ પથારી લઈને.
ક્યાં મિત્રો પાછા લાઈક સબસ્ક્રાઇબ કરજો મારા વિડીયામાં. ગીર ni moj તમને દેખાડું છું ગાડીની વાંહે બેસીને. આવી ગઈ તમને કોઈ ન બતાવે.
કેટલી મિનિટ ઘટે હવે?
તો કઈ ઘટે જ નહીં આમાં, બની જા. હા, ગન્ના માલધારી હો ભાઈ, ગરના માલધારી બધા ગરમાં સારે, ગરમાં જ હોય.
આ એકા પાણી લેવો છે.
હા હા, ઘેર મૂકીને આવી ગયા છે અમારા ગામ તરફ. વાહ, ભેહુની મોજ જોવો તમે વાલા, કેવી મોજ લે છે જોવો ખાલી. હા, ગાવું જોવો કેમ પણ ભેહુને મજા આવે પાણીમાં ભાઈ. નીકળશે નહીં હવે ત્રણ વાગ્યા સુધી, ત્રણ વાગ્યા સુધી બેઠ્યું રહે પાણીમાં. કાળી કાળી ભમ્મર જેવી મોજ કરી દે મોજ. માંડ માંડ નીકળ્યા અમારી ઘેરમાં. જો ભાઈ, રસ્તો છે ખરાબ થોડોક, એટલે તમને બતાવ્યો નહીં, મારો ફોન થોડોક પડી જાય એમ હતો એટલે ડેન્જર હતો. હજી આ રસ્તામાં પાણી છે તો આવા ખાબોચિયા હોય, લાડ બધું ભર્યું હતું. માંડ માંડ નીકળ્યા અમે. ચાલો નીકળી હળવું હળવું. કાળી કાળી કોયલ હોય. હાલો મિત્રો, આપણે છે ને આવી ગયા છે, કલમ આવે છે અમારા મિત્રો બે. તો તમે બગીચો બને છે અમારે અહીંયા. હા, એમ બગીચો બનાવે છે અને આંબાની કલમો વવાય છે અહીંયા મિત્રો. આંબાની કલમ અમારે ભાવેશભાઈ ભાઈ વાવે છે, એ ખાડા કરી કરીને. હા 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 હા, વરસાદ આવવાની ક્યારીમાં છે ફૂલ. અને મિત્રો, આપણે આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ, કેમ કે નાનો એવો જ બન્યો છે, મજા આવશે પણ તમે જોજો પૂરેપૂરો તો જ તમને ખ્યાલ આવશે કે કેવો વિડીયો બન્યો છે. આપણે નેક્સ્ટ ટાઈમ આપણે ફૂલ વિડીયો બનાવશું, મજા આવે એવો ફૂલે ફૂલ મોટો વિડીયો બનાવશું, કેમ કે અત્યારે ટૂંક સમયમાં નીકળી ગયા હતા આપણે. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચલો મળીએ આપણે ફરીથી એક નવા વિડીયોમાં. ચલો રાધે રાધે. લાઈક સબસ્ક્રાઈબ કરતા કરતા રહેજો. ઓકે, રાધે રાધે.